હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં એ હે ને હું પણ એકદમ મજામાં હે. તો જુઓ, હવાર હવારમાં હું ઉઠી ગઈ અને પહેલાં મારે સા પીવાની ટેવ હે. મારે ઉઠીને સીધો જ સા જોઈએ, તો પછી બધે કામકાજ થાય. તો જો પહેલાં સા મૂકી દા ને હમણાં જો હું અમારું બેડરૂમ ઉપર હે, તો હું ઉપરથી આવી નીચે ને બોટલો ને બધું લેતી આવી. તો હજી કિચનમાં બધો સામાન પડ્યો ને માયરા ને માહિરા બે હજે હૂત્યું, એને ડેડી હૂતા. તો હું આડઅવળું થોડું ઘણું કામ કરેલા તાતા હમણાં ઉઠીએ ને કાલે નાસ્તાના ડબ્બા ખાલી થયા હતા તે જો ધોવે ને રાખી દીધા ની સા આપણો તાતા આડું અવળું મૂકી દીધું તા તૈયાર થઈ ગયો. તો હાલો બધાય સા પીવા ની સા પાણી પીએ ને એ જો આડું અવળું કામકાજ ઘરનું ચાલુ કર્યું. તો સોફાના જ થોડું ઘણું એ હૂત્યું તો તમે કીધું આડું અવળું અઠવાડિયે એકાદી ફેરે આગળ પાછળ કરે ને સાફ કરી નાખા. તો બસ જો એ કામકાજ ચાલુ હે. તાતા Mayra ને mahira ઉઠીને આવ્યું બે ને જો બે ઉઠેને એક હારી અમારે ઓલું હે કે ઉઠેને કોઈ દી રોવે નહીં. તો બે જણીઓ જો બેહાડી દીધી તે બેઠીઓ ને હું આડઅવળું કામ કરા ને મા એના હાટું દૂધ ભરવા ગા. તો બે જણીઓ રમે, કોઈ દી ઉઠે ને રોવે નહીં, કોઈ દી નથી રોન્યો, હતી હતી જ ઘોડિયામાંથી ઉઠે. તો જો એ ઉઠા ભેગ્યું તો ખબર નહીં કેટલીક એનર્જી હોય માયરાની, તો ભાગમ ભાગ જ કરવી જોઈએ. હજી માહિરા ઓછી કરે, Mayra તો ઉઠે ને જ ઘોડિયામાંથી ઉતારીએ ને સીધી સ્યારી વાહુ દોડવા માંડે, રમવા માંડે. તો જુઓ મેં ઝાપટ ઝુપટ બધું કરી લીધું ને Mayra ને mahira એ મા પાસે રમે ને હું આ સોફાને બધું મેં કીધું ઓલું કરલા, કારણ કે હમણાં એને દૂધ પીધું તો 10-15 મિનિટ પછી એના હાટું થઈને નાસ્તો બનાવી. તો અટાણતા નાસ્તામાં એને હીરો ને એવું બધું દઈએ. સવારમાં ઉપમા કરી દા કાં હીરો કરી દા કે કાં કારક સેરેલેક કંઈ પણ હોય તૈયાર હે તો એ કારક કરી દા કાં જ્યુસ બનાવી દા ને પછી બપોરે જમવાનું હોય. તો બસ જો મારું કામકાજ હાલે, લગભગ તમારું કામકાજ થઈ ગયું. તાતા કામ કરતી હતી તો Mayra દોડે ને માયરાને આવવું જ જોઈએ. હું જ્યાં હોય ને ત્યાં રસોડામાં હોય તો એ આવે, બે જણી આવે, પણ Mayra વધારે ભાગમ ભાગ કરે ત્યાં આવે. તો થોડીક વાર એની રમાડી. Mayra.
એ માથું રહી જા મારો દીકરો. ઓરાયું તો પણ પાછું વિખાઈ ગયો. Mayra, એ જીગી જીગી મછલી જલ કી રાની. એ Mayra, એનો કરાયમાં એનો. એ જો, એ જોતા માથું રહી દે માથું. <laughs> એ જિંગલ બેલ કા બા, જિંગલ બેલ કરો તા બા. Mayra, હાલ હાલ, બસ બસ, થેગું થેગું થેગું, ને તો બસ ઓરાવાઈ ગયું, ઓરાવાઈ ગયું. હાલ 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 હાલ, હે બસ, હા જા. પૂંછડી પૂંછડી <laughs> આવું કઉ કઉ કઉ. હાલે, બીજનો વારો આવ્યો, જા તું. હાલ પણ Mayra કામ જોવું તાર, કામ જોવું? Mayra, Mayra. આ બાબા, બાબા, બાબા. Mayra, બાબા, બાબા, બાબા. રોગી હાલ, આ માથું ઓરાઈ દે મારું. હાલ, હાલ, મારા દીકરાને, હાલ, હાલ.
ઉઘાડ માથે માથું મને જવા દેતો.
જીગી, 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 કાનું કાન. એ ઓરાવાઈ દઉં ને તો ઓરાવું બસ, જાડું મોટું ઓરાઈ દે, હાલ. મોંમાં નો આવે માં વાળ. માં લૂઝર દેખાય.
આગળ હતું બીલું. તું આપ્યું.
આર્યું, આર્યું. Mayra, mahira, Shri Ram જય રામ જય જય રામ.
ઉતારજે.
હે?
મારે ન ઉતાર.
માહલુ, માહલુ, એ જો માહિરા બેન અમારા ઉઠેગા. આ થોડીક મોડી હુતી હતી કાંઈ? મોડા હુતા હતા, હે? આજ 5, 5:30 વાગે હુતી હતી. તે કલાક એક જેવું નીંદર કરી, કેટલા વાગ્યા હોય તે ખબર નથી કંઈ. તો કારણ કે અંધારું થઈ ગયું બારોબાર તા, તો 6:30 જેવો ટાઈમ થયો ઈ હે. આ રૂમમાં, મંદિરવાળા રૂમમાં ઘડિયાળ ને તો હું માહિરાન માહિરાનમાં હોલમાં હુતી, કારણ કે હું આમાં યુટ્યુબમાં વિડીયાને જોતી હોય તો અવાજ થાય તો એ બે ઉઠે જાય, એટલે હું આ રૂમમાં હુતી. તો હમણાં માહિરા બેન ઉઠીને આવ્યા ની અમારે તો હમણાં ટાઈટું એકદમ પડે, નકર તો અટાણે 6:30 વાગે માહિરાને ને માહિરાને થોડીક વાર બહાર રમવા કાઢતા કાંઈ બરોબર જતા ને, પણ હમણાં ને તો લે જતા, ટાઈટું બહુ હે ને પાછી પેલી ટાઈટું હોય તે વહેમું લાગે. વાતો કરે માહિરા, કાં વાતો કરે માહિરા? તો જો હે વાઘની ધૂપ દીવા કર્યો, ધૂપ દીવા કરી અને પછી માયરા ને માહિરાને રમીએ ને હું રસોઈ બનાવી ને હમણાં ત્યાં, કારણ કે એવું તો ટૂંકો દી ઉતો તે દિવસ ક્યાં વ્યો જાય ખબર ન પડે. તો આજ આટલો વિડીયો શૂટ થયો. તો વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ જરૂરથી કરજો. અને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. ત્યાં સુધી મળ્યા આગળના વિડીયોમાં. જય મા મોગલ.